સાબરકાંઠાના તલોદમાં ગેસ એજન્સીની ઓફિસ ખાતે મહિલાઓની લાંબી કતારો જોવા મળી રહી છે. રાંધણ ગેસ સબસિડીનો લાભ લેવા માટે વહેલી સવારથી જ મહિલાઓ લાઇનમાં ઈ કેવાયસી કરાવવા માટે મહિલાઓની લાઈનો લાગી હતી. ડિજિટલના નામે મહિલા લાભાર્થીઓને હેરાન કરવામાં આવતા મહિલાઓમાં ભારે રોષ જોવા મળ્યો છે. 2 વર્ષ અગાઉ જ મહિલાઓએ ઈ કેવાયસી કરાવી હોવા છતાં ફરીથી ઈ કેવાયસી ફરજિયાત કરતા ભારે રોષ જોવા મળી રહ્યો છે.
વુડ ફ્રાઈડ પિઝા હવે નખત્રાણામાં. Pizza, burger, calzone, pasta and much more. Address: Pizzailo, Nakhatrana, 14, Sai arcade, Nakhatrana Matana Madh highway, Nakhatrana, Kutch. Free home delivery માટે contact number 6355689815.